જય માતાજી મિત્રો, તો અમે પહોંચી ગયા છે સુધ્ધાં માતા મંદિર. તો આ છે મારી ટીમ અને અમે બધા સાથે છે અને અમે સાથે દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો તમને પણ દર્શન કરાવીશું. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચાલો અમે આ યાત્રા શરૂ કરીએ. તો બોલો સુંધા માત કી જય. તો અમે ને અમારા મિત્રો ચાલતા નીકળી ગયા છે અને આ અમારી પૂરી ટીમ છે. હાય કરો બધા. અને આ મેન ગેટ છે, ગેટનું કામ પણ ચાલી રહ્યું છે.
આવી જાય ઉતારતા.
નીચેનો નજારો જુઓ, દુકાનો, ઝરણાનો વ્યૂ દેખો, આ રોપવે, ઝરણું જુઓ મિત્રો, અને આ પહાડ, બે પહાડોની વચ્ચે છે આ રસ્તો.
વસે છે વસે.
રોપવે જુઓ, રોપવે. અજયભાઈ થાકી ગયો એમ નહીં લાગી રહ્યું?
થાકી ગયો, હાલત કમજોર.
હાલત કમજોર થઈ ગઈ અમારી, તો પણ ચડવાનો મજા છે કંઈક અલગ. આ બીજો અલગ અલગ રસ્તો જઈ રહ્યો, એ બી જાતો.
હા,
હેલો બટાઈ,
એ આ પ્રસાદ લઈને આવે હાથમાં.
લઉં ને. અશ્વિનભાઈ, કેમ થાક લાગે છે કે નહીં?
અરે જોરદાર મજા આવે.
થાક પણ લાગે છે, પણ એમ મજા આવે છે. એટલે યાત્રા કરવાની મજા જ કંઈક અલગ છે, કેમ કે બધા દોસ્તો હારે હોય તો પછી શું કામ બીજું. અત્યારે અમારી અડધી ટીમ આગળ ચાલીને જઈ રહી છે, અમે લોકો પાછળ છે. આગળ વોટરફોલના નજારા તમે જોજો, નજારા બહુ સારા છે. આ જુઓ એક વાર વોટરફોલ જુઓ. તો મિત્રો, આ જે પાણી આવે છે ને તે વોટરફોલ તમને બતાવું છું, જોજો તમે જોઈ લો. અત્યારે ઉપરથી વ્યૂ બહુ સારો દેખાય છે, ત્યાંથી તમને બતાવીશ.
આ પાણી ઉનાળામાં તો ચાલુ રહે એમ જ.
અને એવું નથી કે આ અત્યારે ચોમાસાની ઋતુમાં જ આ આ વોટરફોલ ચાલુ હોય, તે બારો માસ ઉનાળામાં પણ આવી રીતે આ વોટરફોલ ચાલુ જ હોય. દેખો
હવે હું બોલી બોલીને થાકી છે, હવે નહીં બોલું.
મિત્રો, અમે આવી ગયા છે અડધે અને અહીંયાથી નીચેનો વ્યૂ જુઓ અને આ ઝરણું અત્યારે થઈ ગઈ છે, ગરમી ગરમી થઈ ગઈ છે. બસ તમે બ્લોગને લાસ્ટ સુધી જોજો. આ ઉપરનો વ્યૂ જુઓ, ઝરણું અહીં બાજુ પણ છે.
આ લિફ્ટમાં આવે તો પૂરું થઈ ગયું.
અજયભાઈ પણ વિડીયો ઉતારે છે. આ દેખો પહાડ, દેખો પહાડ.
હા, કંઈ નહીં, આવી જાય. તો મિત્રો, અમે લગભગ મંદિરની નજીક પહોંચવા આવી ગયા છે અને અત્યારે અમે અમારા મિત્રો થોડાક પાછળ રહી ગયા છે અને બીજા મિત્રો આગળ છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ. અમારા દિલીપભાઈ, ખાસ કરીને અમારા દિલીપભાઈ થાકી ગયા છે એટલે થોડાક ધીમા ધીમા ચાલી રહ્યા છે. તો બ્લોગને લાસ્ટ સુધી જોજો. તો અમે પહોંચી ગયા છે માતાજીના ચોકમાં. તો આ છે મંદિર અને આ તરફથી રસ્તો જવાનો છે અને અત્યારે અમારી ટીમ છે જે ફોટા પાડી રહી છે અને આ છે મંદિર અને અહીંયા આગળ આ જે માતાજીનો ધૂણો છે એ છે અને આ છે ત્રિશુલ સ્તંભ અને આ બાજુ પાણી પીવા માટેની પરબ છે અને બીજું તો આ બાજુ પહાડો જ છે. જો આવી રીતનું આ મંદિર છે. પૂરું મંદિર પથ્થરની અંદર આવેલું છે. તો જોજો અને વિડીયોને લાસ્ટ સુધી જોજો અને પસંદ આવે તો લાઈક કરી લેજો અને આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમે ચડવાનું ચાલુ કરી દીધું છે. અમારા મિત્રો છે છે મંદિર તરફ જવાનો રસ્તો. આ બીજા અમારા મિત્રો આગળ છે. આ શિવલિંગ છે પૌરાણિક. આ છે મંદિર અંદર. અમે દર્શન કરી લીધા છે અને હવે અહીંયા આગળ ફોટો શૂટ કરી રહ્યા છે. તો અંદર કેમેરા કે મોબાઈલ ફોટો કે વીડિયો શૂટ કરવો અલાઉ નથી, એટલા માટે અંદરના દર્શન નહીં કરાવ્યા. બાકી તમે બહારથી દર્શન કરી શકો છો આ બાજુ. તો હવે જેમ જેમ અમે આગળ જઈશું તેમ તેમ નવા નવા લોકેશન બતાડતા રહીશું. તો ફરી મળીશું. જય માતાજી.